સુરતના મગોબખાડી વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદી પાણીનું તાંડવ જામી ગયું છે. પર્વત પાટિયાથી godadara તરફ જતા મુખ્ય રસ્તા પર છાતી સુધી પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. આ દ્રશ્યો જોઈ શહેરની વાસ્તવિકતા સામે તંત્રના વાયદાઓ કેટલી વેલણ જેવી છે એ સ્પષ્ટ થાય છે. લોકોના જીવન માટે હંમેશાની જેમ ફરી એકવાર મુશ્કેલી ઊભી થઈ છે. બાળકો શાળાએ જઈ શકે નહીં, નોકરિયાતો ઘરમાં બંધ, છતાં તંત્ર માત્ર નિરીક્ષણ સુધી સીમિત રહે છે. હવે આવું ક્યાં સુધી ચાલશે?
પર્વત પાટિયાથી godadara જતા મુખ્ય રસ્તા પર દર વર્ષે વરસાદમાં પાણી ભરાવું એ હવે માત્ર સમસ્યા નહીં, પણ એક દુઃખદ પરંપરા બની ગઈ છે. ખાસ કરીને માગોબ ખાડી વિસ્તારમાં તો સ્થિતિ વધુ ભયાનક છે. આ વર્ષે પણ ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા છે અને રસ્તા પર પૂળા સુધીનું પાણી ભરાઈ ગયેલું છે. લોકો માટે સ્કૂલ, નોકરી કે કોઈ અગત્યના કામે જવું પણ મુશ્કેલ બની ગયું છે. લોકોએ જણાવ્યું કે સવારે બાળકોને શાળાએ મોકલવા હોય કે પોતે ઓફિસ જવું હોય, ઘરની બહાર નીકળવું હોય એટલે છાતી સુધી પાણીમાં પગ મૂકવો. હાલતમાં રાહતરૂપ થાય એવું તંત્ર તરફથી હજુ સુધી કરવામાં આવ્યું નથી. તેવામાં એક આશાની કિરણ બની છે કે એક ખાનગી વાહન પાલિકાના વાહન વિસ્તારમાં લોકોને એક જગ્યા પરથી લઈ ત્યાં સુધી પહોંચાડી રહ્યું છે, જ્યાં પાણી ઓછું છે. આ વાહન લોકોને પાણી ભરાવાવાળા રોડમાંથી બહાર કાઢી સલામત જગ્યા સુધી લઈ જાય છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે આ વિસ્તાર માટે પ્રત્યેક વર્ષે એવી જ હાલત થાય છે. તંત્ર દર વર્ષે નિરીક્ષણ કરે છે, પરંતુ કોઈ કાયમી ઉકેલ લાવતો નથી. આ ઘટનાએ ફરી એકવાર સ્થાનિક તંત્ર સામે પ્રશ્નો ઊભા કર્યા છે. શું દર વર્ષે આવી સ્થિતિ સર્જાતી રહેશે? સ્થાનિકોનું માંગ છે કે તાત્કાલિક આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે.
ગલતી કહેવાય ને તો સુરત મહાનગરપાલિકાની છે. મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ, ત્યાંના નગરસેવકો કોઈ સાંભળતા નથી. અને ખબર છે કે બાર મહિનામાં એક વખતે પૂર આવે, બે વખતે પૂર આવે, લોકોને કેવી રીતે ભ્રમિત કરવાના, એટલે આ લોકોને રાષ્ટ્રવાદને બીજાને કોઈ કોઈ નામથી ભ્રમિત કરી દેવાના, મોટા નેતાઓને કેન્દ્રીય રાષ્ટ્રીય બધા જે કરવી હોય વિદેશ નીતિની વાત કરી ને ભ્રમિત કરી દેવાના, ને પછી ઢાકના તીન પાત. ખરેખર વાલક ખાડીનું પાણી જ્યાં આમાં ડાયવર્ટ કર્યું આને પછી આ સમસ્યા આવી છે. દર વર્ષે ખાડી સફાઈના નામના કરોડો રૂપિયા મનપાની તિજોરીથી એ લોકો કટકી કરીને ખાઈ જાય, ખાડી સફાઈ થતી નથી. આ વખતે મેયર સરી કીધું કે અમે સ્ટ્રોન સ્ટ્રોમ ડ્રેનેજ લાઇન પૂરી પૂરી સુરતની સાફ કરી દીધી, તો પણ આ પાણી આવી ગયું. અત્યારે ખાડીનું પાણી બહાર નથી આવ્યું, આ સ્ટ્રોમ ડ્રેનેજ વરસાદી પાણી આમાં ફરી મળ્યું, સોસાયટીને આગળ આવી ગયું. એ લોકોએ સ્ટ્રોમ ડ્રેનેજ સાફ નથી કર્યું. મનપાની આપણા ખિસ્સાના જે પૈસા હતા ટેક્સના, આ તિજોરી સાફ કરી છે. એટલે આ લોકોને લાનત છે.
સ્થિતિની ગંભીરતા જોઈને હવે માત્ર તાત્કાલિક નિકાલ નહીં, પરંતુ કાયમી અને સુસંગત તંત્રની યોજના જરૂરી છે. જે રસ્તો લોકો માટે રોજિંદી જીવનયાત્રાનો ભાગ છે, તે જ રસ્તો જો દર વર્ષે સમસ્યા બનીને ઊભો રહે તો આ વર્તુળમાંથી લોકો કેવી રીતે બહાર આવે? પ્રશ્નો ઘણા છે, પણ જવાબદારી કોની? હવે તો માત્ર વચનોથી નહીં, કાર્યથી વિશ્વાસ માનવાનો સમય આવ્યો છે.